ગાંધીનગરના પેથાપુરમાં ક્ષત્રિય સમાજનું વિરોધ પ્રદર્શન. રૂપાલાના નિવેદનના વિરોધમાં ક્ષત્રિય સમાજે વિરોધ પ્રદર્શન કર્યું. ક્ષત્રિય સમાજના આગેવાનો કલેક્ટરને આવેદનપત્ર આપશે. ગાંધીનગરના પેથાપુરમાં ક્ષત્રિય સમાજ વિરોધ નોંધાવી રહ્યો છે. રૂપાલાના નિવેદનના વિરોધમાં ક્ષત્રિય સમાજનું વિરોધ પ્રદર્શન. ક્ષત્રિય સમાજના આગેવાનો કલેક્ટરને આવેદનપત્ર આપશે.
આપણે કોઈ સમાજ વિરુદ્ધ નથી, કોઈ પક્ષ વિરુદ્ધ નથી, માત્ર આપણી અસ્મિતા, આપણા સ્વાભિમાન ઉપર જે ચોટ કરી છે અને રૂપાલા જેવા ખૂબ જ હોશિયાર અને ભણેલા ગણેલા શિક્ષક, આચાર્ય કક્ષાએ રહેલા, ભાજપના પ્રમુખ પણ રહેલા એવા વ્યક્તિએ જે આપણું આખી જાતિનું અપમાન કર્યું છે, બહેનો દીકરીઓનું અપમાન કર્યું છે, ક્યારે સાંખી લેવાય નહીં. એટલે અમે છેક સુધી, છેલ્લી ઘડી સુધી જરૂર પડે જે પણ અમારા માર્ગદર્શકો અમને નિર્ણયો કરીને આપશે એ મુજબ કાર્યક્રમો ચાલુ રાખશું.